ઈ રામશ્રી ઈ રામશ્રી ઓર તો રે અમદાવાદ શહેરમાં. ચંદુ ચંદુ મારો નોકર રે લુણાવાડા શહેરમાં. અલે કાકા, ક્યારથી ઊભા છો તમે? કંઈક રસ્તામાં મળેલા એવું લાગે મને.
હવે વટે મારે તો ઘણાય મળે.
બીજાનું એ છે કે બીજા એમ કરીને પૂછું છું આ લોકો.
અમે તો આ ફોટોના વેપારી છીએ એટલે અમારે તો કોઈ કોઈ બી શેઠ આવે એટલે જોઈએ તો ખરા ને કે કયો શેઠ હે કે કઈનો છે.
વેપારી છે એવું છે. એના લીધે તો ઉતાવળથી ઘરેથી હું પાછો આવ્યો, મારા ઘરાક આવે છે.
હા, તમે આટો મારી ગયા હતા એટલે તમને ખબર છે.
હા હા પણ અત્યારે તો હું એકલો છું એટલે શું મારે ચંદુડિયાને તો બોલાવવો પડે ને.
વાંધો નહીં, તમે જલ્દી બોલાવો ને પેટી ચાલુ કરો.
અલા ચંદુ, ઠંડીમાં ઊંઘી કે શું કહેવાય? અલા ચંદુ.
હા શેઠ.
અરે આવ ભાઈ.
ટાઈમ થઈ ગયો.
અલા ઉઠવાનો ટાઈમ.
હા આવ્યો. હરે હું હે ચંદુડિયો રે લુણાવાડા શહેરનો, આ શેઠ મારા નોકર રે અમદાવાદ શહેરના.
શેઠ મારા નોકર રે, શેઠ મારા નોકર હું કહેતો?
એવું નહીં બોલું શેઠ,
અલા તારા પાછળ પાછળ હું કહેતો પણ હું બંધ થઈ ગયો પાછો.
તમારે ચાલુ રાખવું જોઈએ ને પણ.
અલા શેઠ મારા નોકર એવું કહેતો એવું લાગે ને મને.
ના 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 શેઠ મારા બહુ ધન્યવાદ છે, થોડી પાછળ લેટ પડ્યો છું પણ પહોંચી જઈશ.
એવું છે. પેલા પેલા ગ્રાહક આપણે દુકાન આગળ ક્યાં ના એની ઊભા છે?
આવે ને એ લોકો માલ વેચવા એટલે આવે એ લોકો, તો આપણે ટાઈમ થાય તો જ ખોલે ને શેઠ.
એટલે બકા ટાઈમે તો ખોલવી પડે ને પણ દુકાને.
એટલે હવે ટાઈમ થાય છે.
એટલે ખોલ પણ
બોલો શું કરીએ હવે?
દિયાબત્તી કઈ ચાલુ છે, કરવી પડે.
કરી દઈએ.
હા,
હા
થઈ ગયું, ચલો ચલ, કઈક વ્યવસ્થા કર.
વ્યવસ્થા અત્યારે ના મેળ આવે,
હા હા હા. અરે કઈ રીતના વ્યવસ્થા?
અત્યારે મેળ ના આવે વ્યવસ્થાનો છે, દિવસ ઉગવા દેવો પડે.
અલા બેસવાની વ્યવસ્થા.
હા તો બરાબર.
હા. અલા ચંદુ,
બેસો છે ખુરશી.
અહીં કઈ રીતના બેસવાનું?
આ નવું વર્ઝન છે, હમણાં નવી જ આવી છે, તાજી.
અલા અઠવાડિયામાં આવી થઈ ગઈ
ના એટલે નવી આવી છે, હમણાં બનાવટ નવી આવી છે.
એવું છે?
હા,
પણ આપણે પેલી પેલી બે હજાર પચીસ વાળી રાખ ને.
છવ્વીસ વાળી નહીં લાવી?
ના ના,
હા તો એવું કરી દઈએ. ચલો ચલો.
એટલે આ તો ચોવીસ માં હતી એવી કરી પાછી.
ના એટલે બે હજાર છવ્વીસ છેલ્લા છેલ્લા મહિનાની આવી.
સારું, આપણે પેલી રાખ ને ભાઈ.
એવું છે?
હા
બેસો છે.
બસ સરસ સરસ. ઉભરે ચંદુ, હું બેસી જાઉં.
હા બેસો, પકડું છે, બેસો.
ચાલ પકડ પકડ. હા, આ બાજુ રાખ.
આ બાજુ
ચાલ બેસી જઈએ.
બેસો બેસો. બોલો શેઠ, હવે શું કરીશું કહો.
એવું કરે તો ચંદુ, આ ગ્રાહક આયા છે આપણે પેલા જૂના
જૂના ઘરાક
વેપાર વેપાર કરે, સોના વેપારી છે. હું છે આ વખત શું લઈને આયા છે એવું પૂછે જોઈએ એ લોકોને.
પૂછી કાપી કરવી છે એમ?
વેપારી વેપારી.
હા ભાઈ, શું લઈને આ છે અને શોનો વેપાર માંડ્યો?
હો. અરે ભાઈ, અમારે શેઠ હાથે વાત થઈ ગયેલી, તમે પાછળ આવ્યા એટલે અમે વેપાર લાયા છે હીરા મસરીનો.
અલા ચંદુ, મી વેપારી વેપારી એટલું સોંપડેલું, શું ભર્યું છે કે શું છે અંદર એ મને નતું કીધું.
શેઠ, આ લોકો શેઠનો વેપાર કરી નાખીએ એવું કે છે.
એવું છે?
હા, શેઠનો વેપાર કરી નાખવાનો એવું બોલે છે.
અલા તારે સોંપણો મિસ્ટેક છે એવું લાગે, પૂછી તો દેખ.
ઓ ભાઈ, શું લઈને આયા?
અમે વેપારી છીએ, હીરા મસરીનો વેપાર કરીએ છીએ.
અમે વેપાર કરીએ છીએ એવું બોલે છે આ લોકો.
એટલે વેપારી હોય તો વેપાર કરીએ એમ જ બોલીએ ને. તમારી ભાષામાં તમને નહીં ખબર પડે તો.
અલા ચંદુ, એ લોકો વેપાર લઈને નીકળ્યા છે એટલે વેપારી જ કહેવાય.
પણ એ લોકો કે તમને કહું છું શેઠ મેં.
હા, એ એ તો બરોબર છે.
બરાબર છે? હા તો પછી પછી પૂછી લઉં પાછું.
પૂછી લે લાસ્ટ બરા ચંદુ.
શું લઈને આવ્યા ભાઈ?
એમાં એવું છે ને ભાઈ,
હા ભાઈ.
ગોળ સાકર કંસાર, કંસાર બનાવવાની મિશ્રી કરીને એમાં નાખવાની મિશ્રી એટલે ગોળ મેવાની સાકર.
હા હા.
શેઠ, આ લોકો ગોળ કરી નાખવાના એવું કે છે.
હા. અરે ચંદુ પાછું એવું કે છે?
ગોળ કરી નાખવાના એવું કે છે.
એટલે ગોળ તો છે ને નથી વધારે કઈ ગોળ.
એ લોકો કહે તો અમને કહું છું યાર, હું તો શું કરું હવે, કહો.
અરે પૂછી તો છે કે તારે કઈક મિસ્ટેક છે કાનમાં એવું લાગે મને.
એવું છે? ઓ ભાઈ, સરખું બોલ ને, ખબર નહીં પડતી તમારે મારવાડની ભાષા સરખી બોલો અમારે ગુજરાતમાં.
અરે ભાઈ, એ આકા, આ થોડા સોરાને સમજાવી દો ને, આપણી ભાષા નહીં સમજતો હે.
અલ્યા સાકર મેવાની મસરી છે.
હવે તો સંભળાયો.
હા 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 શેઠ,
હા.
હા.
આ લોકો મસરી લઈને આવે છે, ઝીણી ઝીણી આવે ને.
અલા મચ્છર તો આ એક મહિનો નથી થયો માટે મોડ મોડ મચ્છર મટી રહી છે ને કઈક મચ્છર પાછો અંદર ગાલવા છે.
શું કરું, આ લોકો ના પણ દઉં?
આ કાકરા દરવાજો તો બંધ કરી દીધો તેના લીધે મચ્છર આગળ જો રે રાકોટ બાજુ.
ઓ ભાઈ, અમારે મચ્છરની જરૂર નહીં, બહુ મચ્છર છે આમાં.
અરે ભાઈ, હું હવે તમને જ પૂછું, તમે કઈ મતલબ કોઈ કંસાર બંસાર બનાવો એમાં શું નાખો તમારી ભાષા?
શેઠ, આ લોકો તમે શું નાખો એવું પૂછે.
હા હા.
મીઠી વસ્તુ કોને કહેવાય એમ મીઠું લાગે એવું.
આ લોકો કહે છે મીઠું વસ્તુ શું કહેવાય એવું કહે છે તને.
આ લોકો શું નાખે એમ કે છે, તો પછી મારે એમ જ કેવું પડે ને તમને તો.
અરે ભઈલા તારે થોડી ભૂલ પડે છે.
અરે હા, પૂછે છે એવું તો પછી એમ જ કહેવું પડે ને, જો ખબર નથી પડતી, કેટલો સમજાવું એમ.
એટલે પૂછી તો પેલા હરખું કાકાને પૂછી તો છોરાને ના ખબર પડે.
કાકાને પૂછ્યું, અરે કાકા, આ શું લઈને આયા તમે લોકો?
અલ્યા સાકર મેવાની મસરી છે.
સાકર મેવાની મસલી છે.
શેઠ, આ કાકા બોલે સારું છે, પણ હવે ઉંમર પતવા લાગે, મને પતી ગયેલું લાગે, મુંડા મુંડા બોલે છે.
હા, પણ તને સમજાય તો છે ને બસ તને
હા, સમજાઈ ગયું. આ લોકો હીરા મસરી લઈને આવ્યા છે મારવાડથી.
એવું છે.
હા શેઠ.
અલા ચંદુ તને તું તો કહેતો ને મછરી મછરી ગોળ કરવા આવે છે.
અલે આ ટેણીયું બોલતું છે,
અલા ટેણી તો બોલે
તો હું શું કરું એમાં?
પણ હરખા કાકાને તો પૂછવું પડે ને તારે
કાકા આ બોલ્યા એટલે મને હમણાં ખબર પડી.
પડે ને.
પડી પડી.
તો શું કરીએ, શું ભાવતાલ શું છે?
પેલા જોઈ લઈએ પછી.